આટલા ટાઈમથી દર્શન કરવા આવીએ છીએ, આજ પહેલી વાર આટલી લાઈન જોઈ. જો કેવી સરસ રંગોળી બનાવી છે સીતારામની.
રંગોળી છે ને સીતારામની. અને અહીંયા જો આ નવું મંદિર
જ્યારે વનમાં ગયા હતા ને ત્યારની છે.
ત્યારનું. હા,
હા, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હેપી ન્યૂ યર. કેમ છો બધા? મજામાં જ હશો ને? આપણા vlog જોતા હોય બધા મજામાં જ હશો. આગળનો વિડીયો જોયો આપણે ચોટીલાનો, કેવી મજા આવી? બહુ મજા આવી ને? અને ફીંડલા તમે પણ બધાએ ખાધા ને? અને આજે અમે આવ્યા છીએ ભાઈ એક સરસ મજાની વસ્તુ લેવા માટે. અને એ આવ્યા છે ભાઈ, મારી ફ્રેન્ડની આજે ખુશી છે હો, અને એને બતાવું. જો જો કેવી ખુશ થાય છે. જો ગાડી લેવા માટે આવ્યા છે. રોહિત અહીંયા બેઠા છે.
જય દ્વારકાધીશ. અમે જો પહેલા તો બધાને હેપી ન્યુ યર, નવા વર્ષના રામ રામ આપણી દેશી ભાષામાં એમ.
હા,
અને આજે સરસ મજાનો દિવસ છે અને સરસ મજાનું કાર્ય માટે અહીંયા આવ્યા છીએ. અશ્વિનભાઈ અને તેજલબેન જો એક નવું સોપાન એના ઘરે લાવે છે, એટલે કોંગ્રેચ્યુલેશન અમારા તરફથી, બધા સબસ્ક્રાઇબ, આપણા બધા સબસ્ક્રાઇબર મિત્રો તરફથી પણ.
કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ, બધા સબસ્ક્રાઈબર તરફથી તમને કોંગ્રેચ્યુલેશન જાજુ બધું.
હા, અને અમારા એક નાના
અમારે
નાના નાના સબસ્ક્રાઇબર છે જો અમારા એક
જો અમારા નાના નાના સબસ્ક્રાઈબર આ જો, હાય ફ્રેન્ડ્સ, કે મજામાં? આ જો પહેલેથી જ્યારથી હું બ્લોગ બનાવું છું ને ત્યારથી આ મારો મિત્ર છે ને એ બ્લોગ જોવે છે મારા. અને ઓલો નાનો એ હું કરવા ગયો તો એ મને નોટ ખબર. હા, અને આ મારી ફ્રેન્ડ છે ને એ પણ આજે બે ફ્રેન્ડ મળી ગઈ અને બેયની ખુશી છે આજે. આ ફ્રેન્ડ પણ ગાડી લેવા આવ્યા છે ને આ ફ્રેન્ડ આ એક્ટિવા લેવા આવ્યા છે. હવે એ મારી ફ્રેન્ડ છે ને આમ બધે એકલી જઈ શકશે. કેમ? હા, એ તો કહું, હવે એકલી જઈ શકશે, હવે કોઈની એને વાટ નહીં જોવી પડે. નહીતર શું થાય કે ઘરેથી આપણને લઈ જઈ શકે. મેં એને કેટલી વાર કીધું તું બેહવા આવ મારી ઘરે આવ આવ, તો કોઈ દિવસ એ આવી નથી. મને કે હવે હું આવી છી, કે હવે અત્યાર સુધી નહોતી, હવે એક્ટિવા લીધી ને હવે આવી શકીશ. એટલે તને પણ કોંગ્રેચ્યુલેશન.
છોટે રાજા આવી ગયા છે.
હા, છોટે રાજા ઈ છે ને ભાઈ, છોટે રાજા કઈ પાસે ગયા છે? ઉમેશભાઈ સારું જ ને? ઉમેશભાઈ બસ તો સારું લ્યો. અને કોંગ્રેચ્યુલેશન તમને પણ હો.
અમે જો બધા અહીંયા બધા ફ્રેન્ડ અહીંયા મળી ગયા છીએ અને ગાડી.
હા, હવે ગાડી લઈને પછી ઘર બાજુ પ્રસ્થાન કરવું છે અને રસ્તામાંથી આપણે ઊંધિયું લેતું જવાનું છે.
ઊંધિયું?
હા.
પણ ભાભી તો રસોઈ બનાવવા માંડ્યા.
ના, એમને કહી દીધું મેં કે દાળ ભાત જ બનાવજો, શાક અમે લેતા આવશું.
કીધું તમે ફોન કરીને કીધું? હા, હાલો ભાઈ, ઊંધિયાનો પ્રોગ્રામ થઈ ગયો છે. એને એવું છે, ઊંધિયાનું શાકભાજી મારે લેવાનું નહોતું, એટલે મેં રોહિતને કીધું, રોહિત આપણે ઊંધિયું અહીં મળે છે બાબરામાં, તો મેં કીધું ઊંધિયું આપણે લેતા જઈએ ને દાળ ભાત જ બનાવીએ. એટલે એ કે હા મળે છે અને સારું મળતું હોવું જોઈએ, એટલે કે સરસ મળે છે એમ કીધું.
સારું સારું સારું, આપણે રસમધુર ડેરી છે ને ત્યાંથી જ લેવાનું છે.
ઠીક, સરસ, લ્યો.
ફોન કરી દીધો છે.
અરે વાહ, thank you સાહેબ, thank you, thank you.
Most welcome. ચાલો હવે જઈએ.
અને હેપી ન્યુ યર.
હેપી ન્યુ યર તમને પણ.
અને જો રોહિતને મેં પગે લાગીને તો મને એણે કેટલા આજે દીધા ખબર? 2100 રૂપિયા. એટલે એણે તો મને ઘણું બધું દીધું છે, સારી એવી સરસ મજાની જિંદગી દીધી છે. અને thank you તમને હો મેરે જીવન સાથી. ચાલો તો હાલો.
The next day.
શું કરવા મળ્યા તમે હવે?
આપણે જો સિલાઈ કામ ચાલુ થઈ ગયું છે, મુહૂર્ત કરી નાખ્યું તો કાલે જ.
અને આ vlog પાછો છે ને ગઈકાલનો ને આજનો જોઈન્ટ થયો છે કે?
અને હા, કાલે તબિયત મારી ખરાબ થઈ ગઈ હતી બહુ જ, એટલે vlog અધૂરો રહી ગયો ત્યાંથી, બરાબર.
હા, ત્યાંથી હવે આપણે પાછી શરૂઆત થઈ છે એમ, જ્યાંથી અટક્યો હતું ત્યાંથી.
હા, મુહૂર્ત કાલે થઈ ગયું હતું સિલાઈ કામનું, અને આજે હું બેસી ગઈ છું મશીને બ્લાઉઝ સીવા. અને આજે થઈ ગઈ છે ભાઈ બીજ, અને આજે મારા ભાઈને એ સુરતથી આવ્યા નથી, નહીંતર આજે તો ધબધબાટી હોય ભાઈ બીજને દી, ભાઈને ઈ હોય જ તે.
હા હા, આજ સુરતવાળા ભાઈ નવરા નથી, હા, અને મહુવાવાળા ભાઈ નવરા નથી, બે નવરા નથી.
અને આજે ભાઈની ને એની યાદ આવી છે મને. હા, બે ત્રણેય ભાઈઓ કઈ આવ્યા નથી, એટલે જ કહું ભાઈ બીજને દી ભાઈઓ આવ્યા નથી આજ, એટલે આજે યાદ આવી ભાઈઓની.
હા,
પણ શું થાય હવે ભાઈ, આવી રીતનું છે એટલે કઈ કહેવાય નહીં.
અત્યારે શું છે પાછા બધે મહેમાન મહેમાન અત્યારે બધે શરૂ જ હોય. અને આ બધા જો સુઈ ગયા હે ટીવી જોઈને.
વિહાન ઓલા બેને એટલી અણી કાઢીને તે બેન હુવડાઈ દીધા.
હા, એની બેન છોડાઈ દીધા. હવે બાનો વારો છે, હવે બાને કઈ રમો મારી હારે, એટલે બાની હારે રમી રમીને બાની હમણાં સુવરાવી દેશે.
ઊનો રમે છે કે શું રમે?
એ કઈ ખબર નહીં હોય.
ઊનો,
ઉનો. હા,
હા, ઈ નવું હમણાં નીકળ્યું છે ઊનો. તો અમે આવી ગયા છીએ ભૂરખિયા અને ગાડી પાર્ક થાય છે ને આજે તો અહીંયા પણ ટ્રાફિક છે ખરું. હવે અંદર જાય કેવું ટ્રાફિક છે. ગાડી પાર્કિંગની જગ્યા ગોતે છે અને અમને ઉતારી દીધા છે અહીંયા. હવે અંદર જઈએ હવે.
બા ને હું ને મોટા ભાઈ ને ભાભી ને બધા આવ્યા છે અને બે છોકરા બે ઘરે છે, તો તમે જઈ આવો એમ. એ છોકરા નથી આવ્યા. દાદાનું મંદિર દેખાય. પાર્ક કરીને આવ્યા છે ને હવે જો વિહાન ને એના પપ્પાને મૂકે નહીં, તેડો લ્યો.
એ કહે કે મને હવે ઉલટી જવું થાય છે, કે તમે એસી ચાલુ કરો ને એટલે. વાહ દોસ્ત વાહ, શાબાશ
એને તમે નવરા નો રહેવા જો. અને અહીંયા જો આ તોરણ ને એવું બધું બહુ સરસ મળે છે.
શાબાશ બેટે શાબાશ.
મને આ તોરણ ગમે છે. હવે રિટર્ન આવીએ ને પછી ભાવ ને બધું પૂછીએ.
સરસ છે, મસ્ત છે, આમ ચોખ્ખું જાય કઈ સિસ્ટમ.
મસ્ત. એમાં એવું છે, હા, એમાં એવું છે, મઢે જવું છે ને તો મારે એક મઢે તોરણ લઈ જવું છે માતાજીના મઢે તો.
હા હા બરાબર.
અને બેગ ને બધું સરસ છે. પછી ભાવ પૂછીએ. જો કેવી સરસ બેગ છે.
હા આવીને હમણાં જોઈ લઈએ બધું.
હા, આપણે રાજપરાથી આવી બેગ લીધી હતી, ખબર હે?
હા,
તેજલે લીધી હતી.
તેજલબેન લીધી.
હમ
રમકડા કેટલા બધા છે જો, કેટલા બધા રમકડા જો તો, આમ જો કેટલા બધા રમકડા જો તો.
હમ <laughs> કઈ નહીં, રમકડા લઈ લીધા છે કાલે.
હવે સારું થઈ ગયું.
ચાલો હવે આપણે આટલી બધી અહીંયા ભીડ હોય નહીં, પણ અત્યારે વેકેશનનો ટાઈમ છે ને એટલે.
વેકેશન નો ટાઈમ છે ને એટલા માટે જ છે.
અને આમે આરતીનો સમય થયો છે ને, આરતીનો સમય, આરતીનો સમય.
જય શ્રી bhurakhiya dada. હા, આરતી નો સમય થવા આવ્યો, 6 વાગી ગયા છે.
હા,
અહીંયા જો દાદાના દોરા લેવાની હવે આપણે શરૂઆત કરી છે, અલગ અલગ બધા લઈએ છીએ.
હાથમાં પહેરવો છે.
આપણે હાથમાં પહેરવા માટે જ જોઈએ. વિહાન તારે લેવાનો છે ભાઈ? હે, તારે પણ લેવો છે ભાઈ? વિહાન માટે એક લઈ લેજો, વિહાન માટે એક લઈ લેજો. સુપર છે ભાઈ. અને હા, અને દિવાળીનો માહોલ છે ને, અને હા, અને વિહાનભાઈ જો ખરીદી કરી લીધી છે. વિહાન શું લીધું છે? સિસોટી લીધી. વાહ વાહ.
આટલા ટાઈમથી દર્શન કરવા આવીએ છીએ, આજ પહેલી વાર આટલી લાઈન જોઈ. જો ઘણી વાર આવ્યા પણ કોઈ દિવસ લાઈનમાં નથી રહ્યા. આજે લાઈન છે આટલી. કેટલી ભીડ થઈ ગઈ છે. અહીંયા રહેવાની જમવાની બધી સુવિધા છે હો.
કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ.
હવે આપણો વારો આવી ગયો છે.
અહીંયા છે ને દોરા નીચેથી લઈ આવીને પછી અહીંયા આપણે ધરી દે આપણને મંદિરમાં, પછી આપે. આપણે પેલા લઈ લે.
એ દાદાનો આશીર્વાદ, હા, દાદા રક્ષા કરે ખરાબ નજરથી.
હે, આ રક્ષા પોટલી, પોથી, રક્ષા પોથી.
હા, રક્ષા પોટલી કહેવાય એને. એટલે અહીંયા ભાઈ જે કોઈ આવે ને, જેને શ્રદ્ધા હોય એ રક્ષા પોટલી જરૂરથી બાંધજો, કેમ કે આ શ્રદ્ધાનો, હા, શ્રદ્ધાનો વિષય છે.
શ્રદ્ધા હોય તો.
અને દાદાના દર્શન સરસ મજાના થઈ ગયા અને આજે જો ભીડ ઘણી છે, એટલે અમે થોડીક વાર બેઠા છીએ અહીંયા. અને પાછળ જો હજી જો ભીડ એટલી જ છે. હવે હું રક્ષા પોટલી બાંધી દઉં છું. જો
જો કેવી સરસ રંગોળી બનાવી છે સીતારામની, જ્યારે વનમાં ગયા હતા ને ત્યારની છે.
રંગોળી છે ને સીતારામની. અને અહીંયા જો આ નવું મંદિર ત્યારનું, હા.
હા,
અને અહીંયા જો bhurakhiya dada નું પેલા તો દર્શન કરી લ્યો ઝૂમિંગ કરીને. હજી ઝૂમિંગ કરી નાખો, હજી હજી નજીકથી બતાવો બધાને. હા, જય bhurakhiya dada. અને આ બાજુ જો નવું નિર્માણ બનવાનું છે ને મંદિર, એનું છે અહીંયા જો સ્ટ્રક્ચર.
આવું બનવાનું છે.
હા, આખું આ રીતે બની જશે.
વાહ ભાઈ વાહ, આવું બની જશે મંદિર. ને ભોજનાલય છે અને બધાને પ્રસાદ લેવાની ઈચ્છા છે, તો શું કરવું છે?
આ પ્રસાદી લેવી તો લઈ આવો તમ તારે. હા હા હા, લઈ આવો.
એવું કરવું છે? હા, તો જઈએ, બરાબર.
હા હા,
આપણે પાડી નાખશું.
અહીંયા કાર્યાલય છે, જ્યાં તમારે પ્રસાદ લખાવો હોય, પ્રસાદનો થાળ કે તો અહીંયા સ્વીકારવામાં આવશે.
હા, કોઈ ભેટ સોગાદ આપવી હોય તો પણ તમે આપી શકો છો.
હા
અને હવે પ્રસાદનું અત્યારે અમારે લેવાનું હતું, એ અત્યારે મુલતવી રહ્યું છે, કેમ કે હજી પ્રસાદની વાર છે અને ઘરે છોકરા પાછા એકલા છે, એટલે ઘરે પહોંચવું પડશે.
હા,
એટલે bhurakhiya dada ફરીથી પાછા એકવાર આવશું ત્યારે પ્રસાદી લઈને જશું.
જ્યારે આપણે પાછા થાળ ધરશું ને ત્યારે આપણે પ્રસાદ લઈશું.
હા, ત્યારે હા હા, ચાલો બોલો bhurakhiya dada ની જય. દાદાના દર્શન કરીને બહાર પાછા આવી ગયા છે અને હવે નીકળવું છે ને, ઘરે જવું છે ને. હવે ત્યાં શું છે હવે?
મેં તોરણ છે,
હવે હજી યાદ છે?
યાદ જ હોય ને, ભૂલાય નહીં.
ભૂલે નહીં હો, પણ લેડીઝ લોકોને આમે તે ખરીદીનું કાર્ય તો ભૂલાય જ નહીં કોઈ દિવસ,
કોઈ દિવસ ભૂલવું જ ન જો.
ભૂલાય જ નહીં એમ.
અમે ભૂરખિયાથી આવી ગયા હવે ઢોસા ખાવા, અને આ બે ગગાને બોલાવી લીધા, આને ને ઓલા બે ગગાને. ઢોસા ખાવા કે ચાઇનીઝ? આ ભાઈને કહી દીધું છે ને આપણા કેટલા, કેમ કે હજી લોકો આવે છે એટલે આપણે કહી દેજો.
ના ના, કીધું, કહી દીધું
કહી દીધું છે ને?
હજી
હા, કહી દો હવે.
9:30 વાગી ગયા છે, જમી કાઢવીને આવી ગયા ઘરે. અને તમે શું લો છો હવે?
હું આ જોઉં છું, જો ને આ વખતે મને માથાની,
એ સેમ જ છે, કન્ટેન્ટ સેમ છે, મેં જોયું બરાબર.
હા,
એમાં જે પાછળ કન્ટેન્ટ છે ને એ સરખા જ છે, કંપની ફેર થાય ને એમ સાઇઝમાં.
પણ ગોળી કેમ આવડી મોટી છે?
આ પણ એ સાઇઝ, આ પણ એવું ન હોય, કન્ટેન્ટ જોવાના હોય પાછળ, એટલે એવું ન હોય કે આમાં નાની ગોળી છે ને.
એમાં તો નાની નાની ગોળી હતી. આવડી મોટી ગોળી ગળે તો ઉતારવી ને ઓલી ઝીણી ગોળી આવે.
હા, તો એનો ભૂકો કરીને પી જવાય. હે વિહાન? વિહાન જીતી ગયો, વિહાન જીતી ગયો.
હવે તો વેકેશન ખુલે તો સારું, જીતી ગયા જીતી ગયા કરીને
હજી તો પૈડા છે બિચારા. હા,
બે લઈ લીધા એને.
બાહુબલી એમ. બસ હવે વાગી જશે હવે. ચલો વિહાન, બ્લોગ પૂરો કરો. ચલો બેટા, બાહુબલી બની જજો એમ.
બાહુબલી બની જાય. એ તો જાણે બાહુબલી જમીન જમીન બની જાય, જોત ખરા એનું શરીર.
ચલો નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મામુજી.